સુરતના સચિન GIDCમાં વહેલી સવારે ઘરમાં પોપડા પડતા 1.5 વર્ષીય બાળકીને માથું ફાટી ગયું હતું. બાળકી સૂતી હતી તે દરમિયાન આ ઘટના બની હતી. બાળકીને તાત્કાલિક 108ની મદદથી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં સર્જરી કરવામાં આવી હતી. હાલ તેની હાલત સારી છે.
સચિન જીઆઈડીસી શ્રીનાથનગર પાસે કુશકુમાર આદિવાસી પરિવાર સાથે રહે છે. આજે સવારે તેઓની 1.5 વર્ષીય પુત્રી નિત્યા ઘરમાં સૂતી હતી. તે દરમિયાન છતનું પોપડું તેના માથે પડ્યું હતું. બાળકીને માથાના ભાગે ઈજાઓ થતા પરિવારજનો તાત્કાલિક તેણીને 108ની મદદથી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં બાળકીની સારવાર કરવામાં આવી હતી.
बच्ची सो रही थी सुबह सुबह 7:30 बजे छत गिर गया।
फिर क्या हुआ?
फिर उसके बाद हम लोग एम्बुलेंस बुलाए, यहाँ लेकर आए।
क्या गिरा इनके?
छत गिरा, छत।
छत गिरा। कितने बजे गिरा?
7:30 बजे।
બાળકીના પિતા કુશકુમારે જણાવ્યું હતું કે આજે સવારે 7:30 વાગ્યે મારી દીકરી સૂતી હતી. તે દરમિયાન છતનો પોપડું પડ્યું હતું. બાળકીને માથામાં ઈજા થતાં એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા છીએ. મારી દીકરી 1.5 વર્ષની છે અને હું કંપનીમાં કામ કરું છું. હાલ સિવિલ હોસ્પિટલમાં મારી દીકરીની સારવાર કરવામાં આવી રહી છે અને હાલ તબિયત ઠીક છે.